શું નામ છે તમારું?
અમારું મારું નામ અકબરભાઈ છે.
હા, બરાબર.
પંદર વર્ષ અમે ધંધો કરીએ છીએ. અમારે કોઈ જાતની મગજમારી નથી. અમે હિન્દુ મુસ્લિમ બે એક થઈને રહીએ છીએ ભેગી થઈને.
ભેગા થઈને કામ કરો, બરાબર છે.
અહીં બધા સારા માણસ છે બધા કાલોલમાં.
બરાબર. અરાઉન્ડ કેટલા વર્ષથી તમે અહીંયા આગળ ધંધો કરો છો?
પંદર વર્ષ ધંધો કરીએ છીએ.
પંદર વર્ષથી ધંધો કરો છો, બરાબર.
અહીં પણ અમે ઊભા રહીએ છીએ, પણ કામ ચાલુ છે એના હિસાબે એક મોટું સાઈડ પર કામ ચાલુ છે.
બરાબર, હા હા, બરાબર છે,
હમણાં લોકો ચાલુ જ છે, પણ હમણાં પેલી ચૂંટણી આવી ગઈ એના માટે બાકી કામ ચાલુ જ છે.
બરાબર. ઓકે, ઠીક છે, thank you. Hmm
ચાલીની કિલો, આ તરીની કિલોનું અને
યુટ્યુબ
દેશી દાણા, દેશી દાણા દસના અઢીસો.
વિડીયો ઉતારો બનાવો.
વીડિયો મેલે એવું.
શું નામ છે કાકા તમારું?
અશોકભાઈ, અશોકભાઈ કાછિયા.
અશોકભાઈ. હા હા. કેટલા વર્ષથી આપણે અહીંયા આગળ આપણો તો ધંધો?
હું પચાસ વર્ષ ધંધો કરું છું, પચાસ વર્ષથી.
કેટલા? બરાબર છે. સૌથી જૂના તો તો તમે જ લાગો છો મને, હે ને?
પનોર શું ભાવ? દસ અઢીસો.
ભાઈ, તમે અહીંયા આગળ કેટલા વર્ષથી આમ તમારો ધંધો ચલાવો છો?
અમારો ધંધો સાહેબ છે ને પંદરથી વીસ વર્ષનો જૂનો ધંધો છે.
બરાબર. ફ્રૂટનો જ છે પહેલેથી જ?
ફ્રૂટનો જ છે.
બરાબર. તમારું બીજું શું કહેવું છે કાલોલ રિગાર્ડિંગ? કાલોલના વિશે તમારું બીજું શું કહેવું છે?
એ પંચમહાલનું એક નંબરનું ઉતાર મોટું ઊંચું ગામ છે. સારામાં સારું કામ છે.
બરાબર.
આખા પંચમહાલનું સારામાં સારું કામ.
હા,
બધા માણસ મળી હળી રહેશે સાહેબ.
બરાબર.
બધા કોઈ દિવસ કોઈ રાતનું કશું નથી થયું.
આપણો આ આપણું આ માર્કેટ છે આખું, એ પણ એકદમ હળીમળીને કમ્પ્લીટ ચાલે.
હરી મળી જશે. હતા મુસલમાન છે ત્યાં એ છે, તમારા બધા મળી હરી મળી રહેશે.
બરાબર. હિન્દુ પણ છે બધા, બરાબર.
કોઈ આટલું સાહેબ કામમાં જેવું કશું જ નહીં, એકતા જેવું સાહેબ છે.
બરાબર. હા, એ જોવું જોઈએ આપણે.
હા, શું
તો આ આપણું ફ્રૂટ બજાર અને શાકભાજી બજાર બંને કવર કરે છે. આપણા હિન્દુ મુસલમાન બધા ભાઈઓ ભેગા થઈને જ એક સાથે એવી રીતે બહુ સારું એવું વકરો દિવસનો પાડતા હશે અને સારું એવું ધંધો થતો થતો એવું લાગી રહ્યું છે. આ તો હમણાં પબ્લિક ઓછી છે, બાકી તો પગ મૂકવાની પણ જગ્યા નહીં રહેતી અહીંયા આગળ. કાલોલ ક્રાઇમ પોલીસ સ્ટેશન ચોકીની સામેની સાઈડ જ છે.